હવે ખેતરથી નાહ્યા, ખેતરથી શાકભાજી હું લેતો આવ્યો. આજે આપણી વાડીથી બધું શાકભાજી તોડ લાવ્યો છે રે. ટોમેટો તોડ લાવ્યો, આ પાલકની ભાજી તોડ લાવ્યો, આ ખૂબની બધી, અને એક દડો કોબીનો. તે કોબી તો લગભગ આટલી મોટી હતી, કિલો ના 1.5 કિલો જેવી છે, મોટી કોબી હતી. કોબીનો દડો એક તો લાવ્યો, પાલકની ભાજી અને ટોમેટો, આલુ શાકભાજી આજે આપણી વાડીમાંથી તોડ લાવ્યો. અને મરચો બે જ મળ્યો, મરચો નતો, મરચો કાલે હો મેં તોડ લાવેલો એટલે નહીં. એટલે આ શાક બનાવવા કરીએ છે અને શું બનાવવા, રોટલી બનાવવા કરીએ છે. હે, પાલકની ભાજી એમ કરવા કરીએ છે. અને આજે બપોરે હો અમે નહીં રોઈ દઉં, સોરો નિહારે જાય છે પણ નહીં આવે બપોરે. એ 4 વાગે આવી સોરી અને ધૂલો નહીં આવેલો, વહેલો 12-1 વાગે નહીં આવેલો. પણ અમે રોઈ દઉં નહીં, સવારે દાળ ભાત બનાવી દીધું તે એટલે ભાત વધેલું છે એ નહીં વધ્યું, ભાત પૂરું થઈ ગયું, થોડુંક છે કે એ તો ધૂળો જ ખાઈ ગયો છે. એટલે આવા કોબીનું શાક અલગ બનાવીએ અને પાલક કે ભેગું કરી દેવું છે,
પાલકની ભાજી અલગ બનાવે.
ભેગું કરી દે અસર થાય તો આવું સારું. તો આ કોબી મેં ટોમેટું એમ નાખીને કોબી બનાવીએ, એક બે બટાકો નાખી દઈએ, એમ કે રોટલી બનાવી દઈએ. અને આજે અમે ખેતર શું કરતી રહો, પોણી વારતી રહો તુવેરો મેં તુવેરો પોણી વારતી રહો, લગભગ 1:30-2 વાગે પોણી પૂરું થઈ ગયેલું. પછી ચાર કાપી, ચાર કાપી પાછો મોઢું બનાવવાનું છે. તેના ખાડા ખોદેલા તે દાડે ત્યાં જો પાછા બે ખાડા ખોદ્યા, એમ કઈ મોડી બનાવવા કરી છે. તઈ જનાવરો પડે છે મકાઈમાં જબર, એટલે હવે આખો દાડો તે જ બેસી રહેવાનું મોડવા પર જ. એ બપોરે જનાવરો નહીં આવું, પણ એ સવારે ને હોજે બે ટાઈમ હા જવાનું. એટલે માય મારે બિહાર દેશું મોડવે તો ઉડાડા કરશે. બપોરે પછી અમે નાહી જઈશું તઈ બપોરે અહીં ના ટકાય નહીં આ પત્રો અમે, એટલે ઠંડકે ખેતર નાહી જવું સારું ગમલે, નહીંતર પત્રો અમે ગરમી જ જબ્બર થાય, આ નજીક જ પત્રો એટલે. પછી મિત્રો દક્ષા શાક વઘારી દીધું, કોબીનું શાક, કોબીનું શાક વઘારી દીધું અને બટાકા નાખ્યા છે. હવે મેં પાલકની આ ભાજી કાપવા કરું છું, એ ભાજી હું બનાવી દઈએ એમ કહે છે એને, તો અમે કહે ભાજી હું બનાવી દઈએ. એટલે કોબી હો ભાજી જ કહેવાય અને આ હો ભાજી, એનું શાક બનાવીએ છીએ અને રોટલી બનાવવા કરીએ છીએ.
ગેસ પર નહીં વઘારી, અહીં આની પર જ વઘારી દીધી, ચૂલા પર જ. પેલું ગેસ પર શું છે, બળી જાય, શાક ચોંટી જાય વહેલું. એટલે કે ચૂલે હોય ને તો અસલ દરમિયાન શેકાયા કરે અને પેલું ગેસ પર બૂંદે બેસી જાય, ચોંટી જાય વહેલી એમ. તો કહો વાંધો નહીં, અહીં વઘાર દે. ગેસનો ઉપયોગ અમે ચોમાસામાં વધારે કરીએ, શિયાળા ઉનાળામાં ઓછું. ચોમાસામાં શું છે, પેલું અહીંથી બધું ગરે ને એટલે અહીં બધું લીલું જ હોય નીચે, એટલે તો પછી ગેસ પર જ રોંધી દઈએ. અને હમણાં વાંધો નહીં, હમણાં તમે હજુ વાર છે, વધારે ઉનાળો આવશે ને બરાબર, તો પછી બહાર જ રોંધીએ. બહાર ચૂલા કરી દેવાના, એટલે તે બહાર રોંધવાનું લીમડા નીચે. પણ એ ઉનાળામાં, અમને શિયાળો છે એટલે અમને તો ચાલશે. પછી મોડું કરી દઈએ બહાર અને તઈ ચૂલા મેલ દઈએ અને તઈ રોંધીએ, લાઇટ કરી દઈએ બહાર ગોરો, એટલે ચાલે કમલી. ચાલ, તમે હા ભાજી કાપું, તો રોટલીનો લોટ બોંધ, ભૂખો લાગેલી છે. હે, લોટ બોંધ દે. પાછો ખેતરથી આવે ને લાકડાનું તો પાછો લાકડો લેવા ચલો, લાકડો ફોંકી લાવ્યો જઈને. નહીંતર મરખે અમારે વધારે લાકડાની જરૂર પડે પોણી ગરમ કરવા લીધે. પોણી ગરમ કરવાનું ને એટલે. પણ આ એટલે એક દાડે એવું જ થયેલું હતા, લાકડો ને પછી પાછો મરખે લાકડો લેવા ગયેલો, એવું થયેલું એમ. એટલે હવે ચેતી જઈએ, વહેલો લઈ આવીએ પહોંચવે. તો ચાલો, હવે અમે રોટલી બનાવી દઈએ, પછી ખાઈ લઈએ. તો મિત્રો, ચાલો મિત્રો, જમવા ચાલો મિત્રો. શાક થઈ ગયું, રોટલી હો બની ગઈ છે. છોકરી રોટલી શેકે છે અને દક્ષા રોટલી બનાવે છે. તો મેં ધૂલો અમે ગરમ ગરમ રોટલી ખાવા બાજી એમ કરીએ છીએ. નહીં પછી એમની જોડે બેસીને ખાય. પણ આ થઈ જ ગયું છે, ચાલો ખાવું હોય તો ચાલો. કોબીનું શાક. પછી અમે પાલકની ભાજી નહીં બનાવતો હાવ, કાલ સવારે બનાવશું એમ કરી મોડી વાયરું, હાવ નહીં બનાવતો કે એમ વળી કિલો રોધીએ કે એમ કંઈ કે કાલે સવારે બનાવશું પાલકની ભાજી, રોટલા બનાવવા કરીએ છીએ સવાર મેં. રોટલા અને ભાજી બનાવી દઈશું સવારમાં નાસ્તા મેં. અમે નહીં બનાવતો હા પાછું. આવા ખાઈને રાત જ કાઢવાની છે ને, પછી સવારે બનાવશું શાંતિથી એમ. હવે દિલુ રોટલી શેકે છે અને દક્ષા રોટલી બનાવે છે. તો ચાલો મિત્રો, નહીં તો ખાવા ચાલો. પછી સવારે રવિવાર છે એટલે સવારે વાંધો નહીં, જો કે સવારે જરીક મોડું ઉઠવું છે, 6 એક વાગે જ ઉઠશું લી કરી, 6 વાગે ઉઠશું હોય કાલે. તે ઉપર દૂધ કાઢવાનું એટલે 6 વાગે અમારે આવી જ જવું પડે. અને ટ્યુશન જવાનું ને એને 9 વાગે ટ્યુશન જવાનું છે, એટલે વાંધો નહીં આવે જો કે.
એ તો રોટલો શાક બનાવી દઈશું તઈ હુરી ખાઈને પછી જશે એની. તો ચાલો મિત્રો, સવારે હવે પછી વહેલા ઉઠીને ચાવા બનાવીને તમને ગુડ મોર્નિંગ કરશું. હવે અમે ખાઈને સૂઈ જઈએ. નહીં તો ચાલો, રોટલીનું શાક ખાવું હોય તો ચાલો, ફૂલેવા કોબીનું શાક ને રોટલી. ચાલો તા મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો, ચા પીવા. આજે અમે અમને ચા બનાવીએ છીએ. આજે ઉઠો અમે 6, 6:30એ ઉઠો, અમને ચા બનાવીએ છીએ. આજે સોદેથી ઉઠવાનું નક્કી કરેલું હું નણું, કારણ કે આજે સોરની હારે નહીં જવાનું, પેલી જો છોકરીને જવાનું છે, પણ એ 9 વાગે જવાનું છે. એટલે શાંતિથી, તારી રોજ 7:30, 7, 7:30 જ જવાનું, એટલે વહેલા ઉઠતો, પણ આજે 9 વાગે જવાનું, રવિવાર છે એટલે શાંતિથી ઉઠી હવે નહીં કોમ એમ કરી મોડો ઉઠો. પછી દૂધ ભરી આવ્યો મેં જી, બસ એટલું જ કોમ કરીને છે અમને દૂધ કાઢી દૂધ ભરી આવ્યા અને આ ચા બનાવી, એટલું જ છે, બાકી બધું બાકી છે. પછી હાવ શાંતિથી કરીએ. પછી મેં જવા કરું છું એસોસન મેં, એસોસન એટલે સરકારી દુકાન મેં અનાજ લેવા. તેઓ કહેવા આવેલો કાલે કે અનાજ આવી ગયું છે, લેવા આવજો એમ. એટલે આ મેં લેવા જવા કરું છું. ઘઉં, ચોખા અને ચણા અને બીજું શું આવે નહીં, મીઠું, કોઈક વખત દાળ આવી જાય છે, એવું આવે છે. એટલે એ ઘઉંમાં શું અસલ અમુક કોમ લાગી જાય, ટાઈમે જ આવી જાય, પેલા ખૂટી જાય, આવી જાય, એટલે સારું છે અમારે. એટલે ઘઉં ચાલ્યા કરે. એ ચોખા તો અમારે એવી આહો ચાલે અને અમારે ઘરના હો છે ડોગેર અમારે હોતી ઘર એ ભેડા લાગી એવું ચાલે, બધું ભેગું ચાલે છે, એટલે સારું છે. ઘઉંની રોટલી ને એમ તેમ બનાવવાનું. અને હા, હવે અમે ઘઉંનું જ ખાસ ખાવા બાઈ, પહેલાં નહોતો ખાતો, પણ હવે તો રોટલી વગર ભાવતું જ નહીં એવું થઈ ગયું છે. હા, એક વર્ષથી નહીં તો પહેલાં મકાઈનું જ ખાધેલો, પણ હા રોટલી હોય તો હોજે દરાવ આવે, રોટલી જ ખાય હા અમે. એટલે એ સારું છે, એસોસિએશનનું મળી જાય છે એટલે. તો મિત્રો, ચા પીવા ચાલો. આજે અમારે હવે કશું કોમ નહીં, આજે અમે ખેતર મોડવું કરવા કરીએ છીએ. પેલું જનાવરો પડે છે તે સારું મોડવું કરી દઈએ, પછી ઉપર જઈને બેસી રહેવાનું, બપોરે, સવારે, હોજે એમ ઉડાડા કરવાનું. પણ હા, રોધીને ખાઈ લઈએ પછી એવું છે. તો મિત્રો, વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય. હવે ચા પીવા ચાલો. હવે આદુ ખૂટી ગયું છે, કાલે પાછું લાવવાનું છે. આજે ખરા હવે હાટમાં જવાનું નક્કી કરીએ છીએ, પણ હવે જોઈએ. હવે આજે રવિવાર છે એટલે હાટમાં જવાનું છે, પણ શું થાય છે, પેલું મોડું કરવાનું તો પછી રીસ છે. તો ચાલો મિત્રો, મિત્રો હોજ માટે હવે લાકડો ભોંકી લઈએ. હોજે રોંધવા જોઈશે ને સવારે પાછું વહેલું પોણી તપાવવા જોઈએ. એટલે લાકડો છે આપણે, લાકડો જબર છે, એટલે આ ઘરમાં લીજીએ.
પોણી વાળતો હતો એમાં ડોંગર મેં આપણે ડોંગર કહેતો હતો, સોરી, તુવેર મેં પોણી પૂરું થઈ ગયું. પછી ઘેર નાખે એમાં. હા, આ બધું રોંધવાને એમ કરીએ છીએ. કોબી તોડવા જવા કરીએ છીએ આપણી વાડીમાં. કોબી લઈ આવીએ, કોબીનું શાક બનાવવા કરીએ છીએ. અને લાકડો પહેલાં ભોંગી દઈએ કે અને ભેંસોને ખીલા રોપ્યા પાછા પેલી બાજુ સોએ ગુલમાં નીચે સોએ ખીલા રોપ્યા એટલે તો બેસી રહેશે એમ કંઈ સોએ ખીલા રોપી દીધા છે. ભેંસોને ઠંડક જોઈએ, ટોપ જરી લાગવાની જોઈએ. એટલે ગુલમર મસ્ત છે, જોરદાર સોયો છે, એટલે તે ખીલા રોપી દીધા. અને આ દક્ષા હાવ લાકડો આયો લીધા ને, હું કાં નાનો નાનો ભોગે છે? આયો આયો લીધા મોટો મોટો હે સારું. અને આ બધું છે ને પરું હરકાવીને હરકાવી દેવાનું છે, એટલે અહીં બધું ચોખ્ખું થઈ જાય. નાનો નાનો પાતળો પાતળો લાકડો લીધે સવારે વહેલું ઉઠવાનું મરખી, એટલે લાકડો તૈયાર જ કરી રાખવાનું અજવાળે અજવાળે એમ.